મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સાત સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે રવિવારને ચાલો જાણીએ આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને નવ્વાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર નવસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણસિત્તેર હજાર નવસો રૂપિયા. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં આજે રવિવાર છે એટલે કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને તેત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ત્રાણું હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે રવિવાર હોવાના કારણે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને આઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર ને એંસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ત્રીસ હજાર આઠસો રૂપિયા. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનું, બાવીસ કેરેટ સોનું અને ચાંદીના ભાવમાં આજે રવિવારના કારણે આજે બજાર ભાવ સોમવારના અને એ જ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો વાત કરીએ છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે.